સુરતના રાંદેર વિસ્તારમાં ઘરેલું કંકાસને કારણે હત્યાનો ગંભીર બનાવ બહાર આવ્યો. રાંદેર વિસ્તારમાં ઘરેલું કંકાસને કારણે હત્યાનો ગંભીર બનાવ બહાર આવ્યો છે. ગઈકાલે સાંજે રાંદેર મોરાભાગળ પાસે હળપતિવાસમાં રહેતા પતિ પત્ની પોતાની પત્ની અને બાળકોને મળવા આવ્યો ત્યારે ઝઘડો થયો હતો. ઝઘડો એટલો બધો વિકરાળ બન્યો કે પતિ અને તેનો ભાઈ તથા અન્ય આરોપીઓએ મળીને પતિ અને તેના મિત્ર પર ચપ્પુથી હુમલો કર્યો. આ હુમલામાં સાથે આવેલા પતિના મિત્રનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું, જ્યારે પતિને ગંભીર હાલતમાં સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. મૃતક યુવક દેવીપૂજક સમાજનો હોવાનું સામે આવ્યું. ઘટનાની જાણ થતાં જ રાંદેર પોલીસ તાત્કાલિક સ્થળ પર પહોંચીને આગળની તપાસ હાથ ધરી. પ્રાથમિક માહિતી મુજબ, પતિ પોતાના મિત્ર સાથે પત્નીને મળવા ગયો હતો ત્યારે ઘરેલું કંકાસને કારણે હિંસક ઝઘડો સર્જાયો હતો અને તે પોલીસે પત્ની અને તેના ભાઈ અને અન્ય સંકળાયેલ શંકાસ્પદ સામે ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.